સામાન્ય પ્રવાહમાં સુરતના હિરલા ચમક્યા છે. રાજ્યમાં સૌથી વધુ 1672 વિદ્યાર્થીઓને A1 grade મળ્યો છે. ગુજરાત શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ 12 બોર્ડના પરિણામમાં સુરત કેન્દ્રનું સાયન્સનું 86.50% અને કોમર્સનું 93.97% પરિણામ જાહેર થયું છે. A1 ગ્રેડમાં સાયન્સમાં 247 અને કોમર્સમાં 1672 વિદ્યાર્થીઓ સાથે સમગ્ર ગુજરાતમાં A1 ગ્રેડમાં સૌથી વધુ વિદ્યાર્થીઓ સુરતના છવાયા હતા. તો નીટની પરીક્ષા બાદ આજે પરિણામ સારું આવતા વિદ્યાર્થીઓ ખુશ થઈ ઉઠ્યા હતા, જ્યારે કોમર્સનું પણ રિઝલ્ટ સારું આવતા વિદ્યાર્થીઓ અને વાલીઓ સાથે શાળા સંચાલકો પણ ખુશ થઈ ગયા હતા. ત્યારે સુરતના નાના વરાછા વિસ્તારમાં આવેલ શ્રી ભગવતી વિદ્યાલયના ધોરણ 12 કોમર્સના વિદ્યાર્થીઓએ ઝળહળતું પરિણામ હાંસલ કર્યું છે. શ્રી ભગવતી વિદ્યાલયમાં કુલ 51 વિદ્યાર્થીઓમાંથી 6 વિદ્યાર્થીઓએ A1 grade અને 16 વિદ્યાર્થીઓએ A2 grade પ્રાપ્ત કર્યો છે. ઉપરાંત 100% પરિણામ સાથે કુલ 28 વિદ્યાર્થીઓએ 90 પીઆર પ્રાપ્ત કરી અને શાળાના નામને ઝળહળતું કર્યું છે, જે બદલ શાળા પરિવાર વતી તમામ વિદ્યાર્થીઓને હાર્દિક શુભકામનાઓ અને આવી જ રીતે ઉત્તરોત્તર પ્રગતિ કરતા રહો અને માતા પિતા તથા શાળાનું નામ રોશન કરતા રહો તેવી શુભકામનાઓ પાઠવવામાં આવી હતી.
મારું નામ વાઘાણી પલક છે. હું શ્રી ભગવતી વિદ્યાલયમાં અભ્યાસ કરતી હતી. મારું આ ઉજ્જવળ પરિણામ શિક્ષકો, શિક્ષક મિત્રોના સાથ અને સહકારથી પ્રાપ્ત કર્યું છે. તેમનો હું દિલથી ખૂબ આભાર માનું છું. હું મારું આ રિઝલ્ટનો પાછળ મારા શિક્ષકોની મહેનત જ છે.
શું બનવા માંગો છો?
હું એકાઉન્ટન્સીની ફિલ્ડમાં જવા માગું છું. એકાઉન્ટન્સીની ફિલ્ડમાં ત્યાં પણ સારું પરિણામ મેળવવા માગું છું.
મારું નામ ચૌધરી સુમિત્રાબેન છે. વિશ્વાસ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત શ્રી ભગવતી વિદ્યાલયમાં હું ગુજરાતી વિષય તરીકે છેલ્લા 10-12 વર્ષથી અભ્યાસ કરાવું છું અને દર વર્ષે મારી શાળામાં મિનિમમ 10થી 15 વિદ્યાર્થીઓ A1 ગ્રેડની અંદર આવે છે અને સારી એવી કારકિર્દીમાં આગળ વધે છે. મને જણાવતા અત્યંત આનંદ થાય છે કે મારા વિદ્યાર્થીઓ સતત મહેનત કરે છે. અમારા દરેક વિષયનો સ્ટાફ જે છે એ સ્ટાફ છેલ્લા 10-12 વર્ષથી આ જ શાળામાં કાર્યરત છે અને પોતાનું ઉત્તમ શ્રેષ્ઠ યોગદાન આપે છે અને ભારતના ભવિષ્ય જે છે એ બાળકોના ઉત્તમ ભવિષ્ય જે છે એ ભવિષ્ય માટે સતત કાર્યરત રહે છે. સાથે સાથે દર વર્ષે અમે એવો પ્રયાસ કરીએ છીએ કે જેથી કરીને બાળકો જે છે એ બાળકો એક ઉત્તમ પ્રકારનું યોગદાન મેળવે, શાળાની કારકિર્દી અને શાળાનું નામ જે છે એ નામ રોશન કરે. સાથે સાથે શાળા પરિવાર જે છે એ પરિવાર બાળકોના દરેક પ્રકારના કારકિર્દી માટે તમામ પ્રયત્નોમાં કાર્યરત રહે છે. શાળાનો ટ્રસ્ટીગણ તેમજ આચાર્યશ્રી પોતાનો તમામ ફાળો જે છે એ ફાળો બાળકોના ઉત્તમ યોગદાન માટે આપે છે. બાળકો તો મહેનત કરે છે, સાથે સાથે શાળાનો પરિવાર, શાળાના દરેક વિષયના શિક્ષકો તેમજ ટ્રસ્ટીઓ જે છે, ટ્રસ્ટીઓનો પણ સંપૂર્ણ યોગદાન રહેલું છે કે જેથી કરી વર્તમાન ટેકનોલોજી સભર યુગ જે છે એ યુગમાં બાળકો એક ઉત્તમ પ્રકારની કારકિર્દી અને ઝળહળતું પરિણામ મેળવે એના માટે શાળા પરિવાર દર વર્ષે સતત કાર્યરત રહે છે. અને હું તહે દિલથી આ આવનાર શાળાને સારું એવું નામ રોશન કરાવનાર બાળકો જે છે એ બાળકોનો તહે દિલથી આભાર માનું છું કે તેમને પોતાની આટલી સરસ પરિણામ પ્રાપ્ત કરી, સતત મહેનત કરી શ્રી ભગવતી વિદ્યાલય શાળાનું પણ નામ રોશન કર્યું છે અને આવનારનો બેચ જે છે એ બેચ પણ આવો જ પ્રયત્ન કરતો રહેશે અને આ જ રીતે વિશ્વાસ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત શ્રી ભગવતી વિદ્યાર્થીનો શાળા પરિવાર જે છે એ પરિવારનું નામ રોશન કરતા રહેશે. જય હિન્દ, જય ભારત.
જી, આપનું નામ?
મારું નામ સોલંકી અમિત છે. હું ભગવતી સ્કૂલમાં ભણતો હતો. 12માં મારા 91% આવેલા છે.
કેટલી મહેનત કરી હતી?
મહેનત તો બહુ કરેલી છે. વાંચવા માટે 7-8 કલાકનો સમય દેતો, સોશિયલ મીડિયા થોડોક દૂર રહેતો.
સ્કૂલ તરફથી કેટલી પ્રેક્ટિસ કરાવતા હતા અને
સ્કૂલ તરફથી ફૂલ પ્રયત્ન હતો, ઘરે વાલી તરફથી ફૂલ પ્રયત્ન હતો. સ્કૂલ માટે એક્સ્ટ્રા સમય તો આપતા વાંચવા માટે રીંગમાં.
આગળ શું બનવા માંગો?
આગળ કોમર્સમાં સી.
આપનું નામ?
મારું નામ કાકડિયા હેનિશા ભાવેશભાઈ છે. હું ધોરણ 12 શ્રી ભગવતી વિદ્યાલયમાં અભ્યાસ કરતી હતી. મારે આજે A1 આવ્યો એનો બધો જ શ્રેય મારી શાળાના શિક્ષકો, આચાર્ય અને મારી સાથે ભણતા વિદ્યાર્થીઓ તેમજ મારા પેરેન્ટ્સનો હતો. આજે હું એટલું મારી શાળાનું શિક્ષણે જ આજ મને ઉજ્જવળ ભવિષ્ય તરફ ધકેલી છે. અત્યારે હું બીસીએ કરવા માગું છું.
કેટલી મહેનત કરી હતી?
દરરોજના 7થી 8 કલાક સ્ટડી કરવાની, સોશિયલ મીડિયાનો થી દૂર રહેવાનું અને બને એટલે બધા પેપર સોલ્વ કરવાના.